જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa and family vlogs તમારું હાર્દિક સ્વાગત છે. જો હું ભજન ગાઉં છું, ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા ભજન તમને જરૂરથી મળે. તો ચાલો ભજન માણીએ. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. હારે મને નેડો તમારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મને નેડો તમારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે ભલે વિઘ્નો હજારો આવે, હારે મારા અંતરને અકડાવે. હારે ભલે વિઘ્નો હજારો આવે, હારે મારા અંતરને અકડાવે, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મારા મનનો નિશ્ચય પાકો, હારે મેં તો અટલ ભરોસો રાખ્યો. હારે મારા મનનો નિશ્ચય પાકો, હારે મેં તો અટલ ભરોસો રાખ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મને નેડો તમારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે ભલે દુનિયા સારી રૂઠે, હારે ભલે દુઃખના ડુંગર તૂટે, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે ભલે દુનિયા સારી રૂઠે, હારે ભલે દુઃખના ડુંગર તૂટે, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા.
હારે મેં તો પાલવ તમારો પકડ્યો, હારે મેં તો પાલવ તમારો પકડ્યો, હારે તને હૃદય કમળમાં જકડ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે તારો ભક્ત પ્રેમ દીવાનો, હારે તારી ભક્ત પ્રેમ દીવાની, હારે તારી મસ્તીમાં મસ્ત રહેવાની, હારે તારી ભગત પ્રેમ દીવાની, હારે તારી મસ્તીમાં મસ્ત રહેવાની, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મને નેડો તમારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા. હારે મને નેડો તમારો લાગ્યો, ભજન તારું નહીં છોડું રે, ભજન તારું નહીં છોડું રંગ રસિયા.